એલર્જીની સમસ્યા હોય કે જેમાં ઘણા બધા વર્ષોથી ઘણા બધા લોકો હેરાન થતા હોય છે અને અનેક પ્રકારે જે છે એલર્જીની દવા લેવા છતાં પણ એલર્જીમાં ફાયદો ન થતો હોય, આયુર્વેદ એમાં કેટલો સરસ ચમત્કાર આપે છે, આયુર્વેદથી કેટલું સરસ એમાં દૂર થાય છે, આયુર્વેદની પદ્ધતિસરની સાચી સારવાર, એમ ખાલી લેભાગુ તત્વો દ્વારા સારવાર થતી હોય, એમને ઓનલાઈન સારવાર થતી હોય એવું નહીં, આયુર્વેદની સાચી રીતે આયુર્વેદના ગ્રંથો મુજબ આયુર્વેદમાં લખ્યા પ્રમાણે પંચકર્મા સારવાર થતી હોય, સર્ટિફાઈડ ડૉક્ટર દ્વારા સારવાર થતી હોય, એનાથી કેટલો સરસ ફાયદો થતો હોય છે એના વિશે શામજીભાઈ આપણે કહેશે કે જે ખુદ પણ જે છે આયુર્વેદના પ્રેમી છે અને ઘણી બધી આયુર્વેદના પ્રચાર પ્રસારની વસ્તુમાં સંકળાયેલા રહે છે. અને આજે આપણે એમનીથી માહિતી લેશું કે એમને ખુદને એલર્જીની સમસ્યામાં શું ફાયદો થયો અને શામજીભાઈનો અભિપ્રાય આપણે જાણશું. જય શ્રી કૃષ્ણ શામજીભાઈ.
જય શ્રી કૃષ્ણ.
શામજીભાઈ, તમને શું સમસ્યા હતી એલર્જીની?
શરદીની સાહેબ અઢારેક વર્ષથી એલર્જી હતી શરદીની.
એની સાથે બીજું શું થતું?
તાવ માથા જેવું ને છીકું ખૂબ આવતી ને વારંવાર તાવ જેવું થઈ જતું શરદીના હિસાબે એમ.
બરાબર છે. તો એના માટે લગભગ આપણે કેટલી અલગ અલગ સારવાર કરેલી હશે?
સાહેબ ઘણી ખૂબ સારવાર કરી એમ.
કેટલા વર્ષથી પરેશાની હતી?
આમ તો ઘણો સમયથી પરેશાન હતી, પણ છેલ્લા પાંચ સાત વર્ષથી તો ખૂબ એની સારવાર કરી, પણ એલર્જીનો કોઈ ઈલાજ નથી એમ કરીને મૂકી દીધું. એટલે પછી અલગ અલગ ગોળીઓ ખાતા હતા એમ.
તો તમે લગભગ જે છે આપણી પાસે આવ્યા પાંચ સાત વર્ષથી પરેશાન હતા, તો તમે એના માટે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું છે?
હા
આશરે ડૉક્ટરની સંખ્યા કેટલી હશે?
આશરે સાહેબ પચીસથી વધારે ડૉક્ટરને બતાવ્યું હશે.
ઓહો, પચીસ જેટલા ડૉક્ટરને બતાવેલો છે.
અલગ અલગ, હા, અલગ અલગ નાના મોટા પચીસેક ડૉક્ટર.
બરાબર. પછી એના માટે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હશે?
હા સાહેબ, સ્પેશિયલ એટલે સુધી પણ એનું એમ કહેવાનું થાય કે એલર્જીનો કોઈ ઈલાજ નથી, એલર્જી છે એ તમારા શરીરમાં રહેવાની છે એમ.
હમ એના માટે તમે કેટલા રિપોર્ટ કરાવ્યા હશે આશરે?
રિપોર્ટ સાહેબ બે ત્રણ રિપોર્ટ કરાયા છે
બરાબર, એલર્જીના. અને એના પછી નિદાન થયું પછી તમારે એલર્જીની કોઈ ગોળી કાયમ લેવી પડતી?
સાહેબ. લેવી પડતી અમુક સમય સુધી, પણ એ થોડો સમય કામ કરતી, પછી એનું કોઈ પાછી વારંવાર ચાલુ થઈ જતી છીકું આવવાનું.
અને પછી જ્યારે તમે એટલા બધા હેરાન હતા, આટલી બધી દવાઓ કરી, તો આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
સાહેબ ફોન દ્વારા જાણ થઈ, વિડીયો આપણા જોયા, એમાંથી
અને તમે જ્યારે અહીંયા આવ્યા, તમને જે નિદાન થયું, તમારી જે સારવાર થઈ, તમને કેટલું સારું લાગ્યું?
ખૂબ સારું સાહેબ, જડબૂટી નાશ થઈ ગયો એવું માની શકાય એમ.
અચ્છા, તો તમે મને એ કહો શામજીભાઈ, તમે તો રાષ્ટ્રીય સ્વયંસેવક સાથે સંકળાયેલા છો, બરાબર છે, આયુર્વેદ સાથે જોડાયેલા વ્યક્તિ છો, તમે શું અનુભવ્યું તમારા રોગમાં એમ આપણી પાસે આવ્યા પછી?
સાહેબ આપણે આયુર્વેદ જે છે એ આપણે બધું ટકાવી રાખવામાં ખૂબ જરૂરી છે, અને આયુર્વેદને જે કહેવાય કે આપણે માનતા રહીએ એમાં ભવિષ્યનું હિત આપણું.
બરાબર. તમે એ કહો કે તમે જે છેલ્લા પાંચ સાત વર્ષથી સતત પરેશાન હતા, એમાં એલર્જી સાથે તમને ઝીણો ઝીણો તાવ આવી જતો, તમને કબજિયાત રહેતી, આ બધી જ સમસ્યાઓ જ્યારે થતી ત્યારે આખે આખું શરીરમાં શું થઈ જતું? તમે તો કહો છો કે ઘણા લાંબા સમયથી સાહેબ હું બહુ હેરાન હતો, ઘણા બધા ડૉક્ટર બદલ્યા, તો એમાં શું થતું તમને?
હા સાહેબ, પડી રહેવાનું થતું એક એક બે બે દિવસથી એમ ખાટલા.
હા, એટલી બધી શરદી થઈ જાય.
હા, શરદી ને તાવ માથું ને પડી રહેવાનું થતું એમ ખાટલા ઉપર.
બરાબર છે. ગેસ કબજિયાતમાં કેવું રહેતું?
એમાં ખૂબ રાહત છે અત્યારે સાહેબ.
પહેલાં કેવું રહેતું?
પહેલાં ગેસ કબજિયાત થોડીક તકલીફ હતી, અત્યારે ખૂબ રાહત એમ,
પછી પગના તળિયા બળતરા હતી, થાક લાગતો એ તમે કહેતા હતા, એમાં હવે કેવું છે?
એમાં ખૂબ રાહત.
બરાબર. તો તમે આના માટે જ્યારે ડૉક્ટર પાસે ગયા તો તમારે એલર્જીની દવાઓ લેતા તો એની અસર કેટલા સમય સુધી રહેતી એમ?
દસ પંદર દિવસ સુધી અસર રહે, પછી કામ ન કરે ગોળી કોઈ પણ, એમ ફરી ફરી લેવાની રહે સમજી લો ને. અઠવાડિયે અઠવાડિયે એકવાર બતાવવાનું રહેતું એમ.
અને રોજ એ દવા લેવી જ પડે તમારે?
રોજ દવા લેવી પડતી સાહેબ,
એકાદ દિવસ પણ દવા ન લ્યો તો તકલીફ થઈ જાય.
તો તકલીફ થઈ જાય.
પછી તમે જ્યારે આ બધી સારવાર સતત લેવડાવતા હતા અને આપણી સારવારમાં આપણે આપણે ત્રણ વખત પંચકર્મ સારવાર કરી, તમારી ત્રણ ચાર મહિના રેગ્યુલર દવા થઈ, તો હવે તમે કેટલો ચેન્જ અનુભવો છો? કેટલા ટકા સારું લાગે તમને?
એલર્જી જેને કહેવાય જડમૂળથી નાશ થઈ ગઈ એવું માન આ કહી શકાય.
કહી શકાય, બરાબર. તમને અત્યારે જે છે એ શરીરમાં શું ફેરફાર લાગે છે? શરીરમાં સ્ફૂર્તિથી માંડીને બધા
અત્યારે સ્ફૂર્તિ ને એકદમ શાંતિ, જે બેચેની રહેતી હતી બેચેની નથી શરીરમાં અત્યારે.
જે તમને તાવ આવી જતો એ હમણાં આવ્યો છે કે વખત?
ના સાહેબ, નજીકમાં નથી.
પછી ગેસ કબજિયાત હમણાં થઈ છે કે વાર?
ના સાહેબ, એ બિલકુલ નથી.
પછી પગના તળિયા બળતા થાક લાગતો એ હમણાં?
નહીં, બિલકુલ રાહત.
પછી માથામાં અહીંયા દુખાવો રહેતો એ?
એ અત્યારે ઘણો ખૂબ ઘણો બધો ફરક છે એમ.
બરાબર છે. તમે જે છે ને શ્યામજીભાઈ આટલા લાંબા સમયથી પરેશાન હતા, લગભગ તમે કીધું ચાર પાંચ વર્ષથી સતત પરેશાન હતા, વીસ પચીસ ડૉક્ટર અલગ અલગ બદલ્યા હશે, આપણે રિપોર્ટ કરાવેલા હશે, ગોળીના કોર્સ સતત ચાલુ રાખવા પડતા હતા. આપણી દવાથી ત્રણ મહિનામાં જેટલી રાહત થઈ એટલી ક્યારે થઈ છે શામજીભાઈ?
નથી થઈ સાહેબ, બિલકુલ રાહત જ નથી. એટલે રાહત ખૂબ રાહત થઈ આપણી પાસે.
હમ તમારા જેવા શામજીભાઈ ઘણા એવા પેશન્ટ હશે કે જે લોકોની એલર્જીની સમસ્યા, એને તમે આયુર્વેદ સારવાર વિશે તમે શું કહેશો?
હા, અમે સાહેબ એમ કહેવા માગીએ કે ખરેખર અત્યારે આપણે જે દવા કરી એ દવા કરતાં આયુર્વેદિક દવા બેસ્ટમાં બેસ્ટ છે અત્યારે.
આયુર્વેદની સારવાર
અને આ જ જડમૂળથી નાશ કરી શકે, બાકી દવાની સાહેબ તાકાત નથી. ગમે એટલા રિપોર્ટ કરાવો કે ગમે એટલું, એ ડૉક્ટરનું એમ જ કહેવાનું થાય કે એલર્જીનો કોઈ ઇલાજ જ નથી. આપણે આયુર્વેદ જ જે છે એ વર્ષોથી જેને કહેવાય કે હાલ્યું હવે.
હકીકતમાં શામજીભાઈને જે એલર્જી હતી એના વિશે હું તમને થોડું સમજાવીશ. એલર્જી થવાના ઘણા બધા કારણો આયુર્વેદમાં આપેલા છે. વાયુ દોષને કારણે થાય, પિત્ત દોષને કારણે થાય, કફ દોષને કારણે થાય. એલર્જી ખરેખર કોઈ સ્વતંત્ર રોગ નથી, પણ જ્યારે તમારા લોહીમાં કફ દોષની વૃદ્ધિ થઈ જાય ત્યારે એ કફ દોષ જે છે નાકના અને ગળામાં અને ફેફસામાં જમા થાય અને એમાંથી જે છે કોકને શ્વાસ થઈ જાય, ઉધરસ થઈ જાય અને કોકને એલર્જીને શરદી થઈ જાય. આ બધા જ રોગો શ્વાસ, કાસ અને પ્રતિશય એટલે કે શ્વાસ ચડવો, ઉધરસ થવી અને શરદી થવી, બધા જ પ્રકારના એલર્જીના રોગોનું મુખ્ય કારણ છે લોહીમાં સતત કફ બન્યા રહેવો અને પાચનનું નબળું થવું. આયુર્વેદમાં આપણે જે સારવાર કરાવી છે એમાં પંચકર્મ સારવારથી લોહીમાં બનેલો કફને આપણે બહાર કાઢી, જેથી સોજા ઓછા થાય, શરીરમાં તરત સ્ફૂર્તિ આવે અને પછી આયુર્વેદની ઔષધિઓ દ્વારા આપણે લોહીનો કફ બનતો અટકાવીએ છીએ, જેને કારણે આમાં તાત્કાલિક અને મૂળગામી ફાયદો થાય છે. માત્ર એલર્જીની ગોળી ખાવાથી ફાયદો થતો હોતો નથી. એટલે ખાસ નમ્ર નિવેદન છે કે એલર્જીની સમસ્યા જો કોઈને હોય તો એ લોકો એને મૂળથી મટાડે, નહીં કે ગોળી ખાઈને ચલાવે. બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે.
જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. શામજીભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ તો તમારી પાસે એ જાણવું હતું કે તમે ત્રણ વખત પંચકર્મા સારવાર કરાવી, બરાબર છે? તો એ પંચકર્મા સારવારનો તમારો અનુભવ કેવો રહ્યો એમ?
બહુ સારું સાહેબ, એટલે એનાથી શરીરમાં ખૂબ રાહત થાય બધીને, આરામમાં અનુભવીએ આપણે, હલકું થઈ જાય, સ્ફૂર્તિ વધે,
શું અનુભવ થતો એનાથી તમને શરીરમાં શું અનુભવ? શરીર હલકું થઈ જાય, સ્ફૂર્તિ વધે શરીરમાં અને રોગ ઓછો થઈ જાય, બરાબર છે?
ઓછો થઈ જાય.
એટલે આજ હું તમને કહેવા માગું છું, તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર પણ કરાવતા હો, ભલે આયુર્વેદની કોઈ પણ ડૉક્ટર પાસે કરાવો, પણ એમને ખાસ ત્રણ વસ્તુ પૂછો. સૌથી પહેલું એ પૂછો કે આ સારવારથી મને નબળાઈ તો નહીં આવી જાય ને? બીજું એ પૂછો કે આ સારવારથી મને રોગ કેટલો ઝડપથી દૂર થશે. ત્રીજું એ પૂછો કે સારવાર કરવાથી મારા શરીરમાં સ્ફૂર્તિ કેટલી ઝડપથી વધશે. સાચી રીતે નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જો પંચકર્મ સારવાર કરવામાં આવે ને તો રોગ ઝડપથી દૂર થાય, નબળાઈ ના આવે અને ઉલટાની શરીરમાં સ્ફૂર્તિ વધે. આ ધ્યાન રાખવું જરૂરી છે. શામજીભાઈ, આપણી દવા તમને ક્યારે ગરમ પડી?
ના સાહેબ, બિલકુલ સરળ ને હળવી એમ.
બરાબર છે. તમને બીજી કોઈ જગ્યાએ દવા લેતા તો ગરમ પડતી?
હા સાહેબ, ક્યારેક ક્યારેક ગરમ પડી જતી અમુક હાથ, જેને કહેવાય વધારે પાવરની ગોળી હોય. બાકી આપણી દવા ગરમ પડી નથી, ઉલટાનું જેને કહેવાય કે શરીરની અંદર નેચરલ રીતે ઘણી રાહત, બીજા દર્દમાં પણ રાહત અનુભવાય એમ.
એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર પણ લેતા હો, તમે માનતા હો કે આયુર્વેદમાં કફની એલર્જીની દવાઓ ગરમ છે તો એ વાત ખોટી છે. આયુર્વેદ દવા ગરમ નથી. જો તમારું નિદાન સાચું ન હોય તો જ દવા તમને ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એમાં નિદાન એકદમ સચોટ કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. જો તમે એવું માનતા હો કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે અહીંયા રૂબરૂ દવા પણ કરીએ છીએ ગાંધીધામમાં અને ઓનલાઈન પણ દવાઓ કરીએ છીએ. સમજીભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારો જે આ વિડીયો છે એ લોકોને પ્રેરણારૂપ લેશે આયુર્વેદ માટે.
આભાર. જી
આ વિડીયો જે છે એ આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ.
મૂકી શકીએ સાહેબ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ શામજીભાઈ.